નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
ડભોઈ તાલુકાના સમસેરપુરા પુરા માર્ગ ઉપર પડેલ 1 ફૂટ ઊંડો ભૂવો અકસ્માતને ખુલ્લું નિમંત્રણ આપી રહ્યો છે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ ભૂવો પૂરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. રોડ રસ્તા નવીન બનાવવામાં આવે છે બાદ તેની રિસરફેસિંગ કરવામાં અંતરિયાળ ગામોના ઉણપ જોવા મળતી હોય છે. તેવામાં ડભોઈ તાલુકાના વઢવાણા જવાના માર્ગ ઉપર સમસેરપુરા અને કુકડ ગામની મળિયાના રોડની સાઈડ ઉપર એક ભૂવો પડ્યો છે, જે છેલ્લા ઘણા સમયથી રાહદારીઓ માટે માથાનો દુખાવો બની રહ્યો છે. જાગૃત નાગરિકો દ્વારા તેમાં લાકડી નાખી દેવામાં આવી છે, પરંતુ રાત્રિના અંધારામાં આ ભૂવો અકસ્માતને ખુલ્લું નિમંત્રણ આપે તેવી સ્થિતિ જોવા મળી છે. ત્યારે આ ભૂવાને પૂરી દેવામાં આવે, માર્ગ મકાન વિભાગ યુદ્ધના ધોરણે કામગીરી કરે તેવી લોક માંગ ઉઠવા પામે છે. Bureau report, Swarnim news.